વૈશ્વિક મંચ પર પાકિસ્તાનની પોલ ખુલ્લી પાડવાની તૈયારીઓ પૂર્ણ. વિદેશ સચિવે બહુદળીય પ્રતિનિધિમંડળને આપ્યું બ્રીફિંગ. આવતીકાલે પ્રથમ જૂથ યુએઈ અને પશ્ચિમ આફ્રિકા જવા થશે રવાના. દાયકાઓથી આતંકવાદને પોષતા પાકિસ્તાનની ભૂમિકાથી વિશ્વને કરાવશે અવગત. વિદેશ મંત્રીના નિવેદન પર રાહુલ ગાંધીની ટિપ્પણી મુદ્દે ભાજપ આક્રમક. રાહુલ ગાંધીને ગણાવ્યા નવા યુગના મીર જાફર. કહ્યું, બોલી રહ્યા છે પાકિસ્તાનની ભાષા. વિદેશ મંત્રાલયે રાહુલ ગાંધીના દાવાઓનું પહેલાથી જ કર્યું છે ખંડન. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સેનાના શૌર્યને બિરદાવ્યું. કહ્યું, ઓપરેશન સિંદૂર દરમિયાન સેનાએ આતંક નામની બીમારીના મૂળ પર કર્યો પ્રહાર. પાકિસ્તાને ધાર્મિક સ્થળોને બનાવ્યા નિશાન. જવાબી કાર્યવાહીમાં ભારતીય સેના પાકિસ્તાનને લાવ્યું ઘૂંટણીએ. વિશ્વ સ્વાસ્થ્ય સભાના ઇઠ્યોતેરમા સત્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મુદ્દે રજૂ કર્યા પોતાના વિચારો. આયુષ્માન ભારત યોજનાનો કર્યો ઉલ્લેખ. કહ્યું, ભારત વિશ્વની સૌથી મોટી સ્વાસ્થ્ય વીમા યોજનાનો સંચાલક. લાખો લોકો પાસે છે યુનિક હેલ્થ આઈડેન્ટિટી. વક્ફ કાયદાના સંવૈધાનિક દરજ્જાને પડકારતી અરજીઓ પર સુપ્રીમ કોર્ટમાં આવતીકાલે પણ સુનાવણી યથાવત. સુનાવણી દરમિયાન ખજુરાહોનો ઉલ્લેખ. સુપ્રીમ કોર્ટે કહ્યું, એએસઆઈના સંરક્ષણ હેઠળ હોવા છતાં પણ ત્યાં થાય છે પૂજા. ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. ડિફેન્સ, ફાઇનાન્સ, અર્બન ડેવલપમેન્ટ સહિતની પચાસથી વધુ સરકારી વેબસાઇટને હેક કરનાર યુવકની ધરપકડ. નડિયાદનો શખ્સ દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં હતો સામેલ. સુરત સિવિલ હોસ્પિટલના વાયરલ વિડીયો અંગે આરોગ્ય વિભાગ તરફથી સ્પષ્ટતા. હોસ્પિટલ અને આરોગ્ય તંત્રને બદનામ કરવાના ઈરાદે વિડીયો ઉતાર્યો હોવાનો મૂક્યો આરોપ. કહ્યું, ઘટનાની તપાસ માટે કમિટીની કરાઈ રચના. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. જૂનાગઢના વિસાવદરમાં બે ઇંચથી વધુ વરસાદ, તો રાજકોટનું ગોંડલ પણ વરસાદથી ભીંજાયું. આવતીકાલે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટાની આગાહી. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાશે ઇન્ડિયન પ્રીમિયર લીગની ફાઇનલ અને ક્વોલિફાયર ટુની મેચ. તો આઈપીએલમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ સામે રાજસ્થાન રોયલ્સે ટોસ જીતી પસંદ કરી ફિલ્ડિંગ. આયુષ મહાત્રે વીસ બોલ પર તેતાળીસ રન બનાવી આઉટ.